સૌ પ્રથમ સ્કાય પ્રો આઈપીટીવી બીએસએનએલનું એક આઈપીટીવી પાર્ટનર છે, જેમાં આપણે સ્કાય પ્રો એપ્લિકેશન મોબાઈલમાં આ રીતે ડાઉનલોડ કરીને તેમાં પેક અપડેટ કરવા હોય, ચેનલો એડ કરવી હોય કે પછી વોલેટ રિચાર્જ કરવું હોય અને મનગમતી ચેનલ પણ સિલેક્ટ કરી શકાય છે. તો એમાં જો વોલેટમાં પેમેન્ટ એડ કરવું સહેલું જ છે. વોલેટમાં જઈને પ્રોસેસ કરવાની હોય છે. આ રીતે હું કરીશ તો શું સિક્યોરિટી કારણથી દેખાશે નહીં. બાકી યુપીઆઈથી લઈને બધા ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ બધા ઓપ્શન અવેલેબલ હોય છે. અને જો પેક એડ કરવા હોય તો અને પ્લસ કે આપણે ચેનલનું લિસ્ટ પણ પેક એડ કરતા સમયે જોઈ શકીએ છીએ. માનો કે આપણું કોઈ એક્ટિવ પેક છે તો અહીંથી બતાવી દેશે અને આપણે એડ કરવું હોય તો પણ અહીં મેનેજ ટીવીમાં જવાનું રહેશે. જે મેનેજ ટીવી ઓપ્શન છે તેમાં જઈને એડ કરવાનું રહેશે. અત્યારે મારું જે એક્ટિવ પેક છે એ મને બતાવી રહ્યું છે, તમને પણ બતાવશે. ત્યાંથી જઈને એડિટ ચેનલ કરવાનું રહેશે. અને જો કોઈ એક ચેનલ એડ કરવા જશો ડાયરેક્ટ બીએસએનએલનું જે ચાલુ હશે ફ્રી ચેનલ, પણ એ સિવાય તમે કોઈ એક ચેનલ એડ કરશો તો નહીં થાય. એના માટે મિનિમમ બેઝ પેક પણ તમારે એક્ટિવ કરવું પડશે, તો જ તમે કરી શકશો. જેમ કે આ 75 રૂપિયાનું સ્ટાર્ટર પ્લે બેઝ પેક છે, તેને તમે એડ કરશો પછી કોઈ એક ફેવરેટ ચેનલને એડ કરવી હશે તો પણ કરી શકશો. અથવા વિવિધ પ્લાન જોવા હોય, જેમ કે આ સ્કાય પ્રો પેક છે, તેમાં જઈને આ બધા પેક તમે ચેક કરી શકશો અને પ્લાન સિલેક્ટ કરીને એને એડ કરતા પહેલાં તમે એનું લિસ્ટ પણ આ રીતે ચેકઆઉટ કરી શકશો. જેમ કે ટીક વ્યૂ ચેનલનો ઓપ્શન આપેલો છે, ત્યાંથી વ્યૂ કરો અને આમાં બધી વિવિધ ચેનલોનું લિસ્ટ તમને અહીંથી શો થઈ જશે કે આ પેકમાં કઈ ચેનલો છે એ તમે જોઈ શકશો અને પસંદ કરીને તમે ગમે તે પેક એડ કરી શકશો. જે રીતે આ લિસ્ટ બતાવશે એમ દરેક પ્લાનનું લિસ્ટ ત્યાંથી જ આપણે વ્યૂ કરી શકશું. અને પ્લાન એડ કરવો પણ સહેલો છે. ટીક કરો, કન્ફર્મ કરો. પણ આ કન્ફર્મ કરો ત્યારે ખાસ ધ્યાન રાખો કે તમારો બીએસએનએલ સ્કાય પ્રો આઈપીટીવીની એપ્લિકેશન બીએસએનએલમાં આપણે ટીવીમાં ચાલુ હોવી જોઈએ અને પછી જ તમે એને પ્રોસેસ કરજો, જેથી કરીને કોઈ અડચણ ના આવે અને સીધું પ્લાન એક્ટિવ થઈ જાય. એટલે ટીવીમાં ખાસ સ્કાય પ્રો એપ્લિકેશન ચાલુ રાખીને જ મોડિફાઈ પ્લાન કરવો, જેથી કરીને કોઈ પરેશાની ના આવે. અને એકવાર કોઈ પણ પેક એડ હશે પછી તમે માનો તમારા પેકમાં કોઈ સારી ચેનલ તમારે જોઈએ છે, આવતી નથી, તો આ રીતે એક સિંગલ ચેનલ પણ સાથે એડ એક્સ્ટ્રા ચેનલમાં જઈને ગમે તે વિષયની, જેમ કે સ્પોર્ટ છે તો સ્પોર્ટમાં હિન્દી છે, તો આમાંથી ગમે તે સ્પોર્ટ ચેનલ સિલેક્ટ કરીને તો કન્ફર્મ કરીને એને પણ ડાયરેક્ટ એડ કરીને તમારા પ્લાનમાં એડ કરીને ચાલુ કરી શકશો એક અલગથી. તેના ચાર્જ અલગ રહેશે એક ચેનલના. પર ચેનલ આ રીતે 22 રૂપિયા છે તે રીતે. એટલે તમે તમારા પ્લાન બહુ સિમ્પલ છે એડ કરવા અને એક્ટિવ કરવા, પણ ધ્યાન રાખવાનું કે ટીવીમાં સ્કાય પ્રો એપ ચાલુ હોય.